યારો નહીં અડકી અને નહીં પથ્થર ડરી જાત.
હા. ભાઈ ભાઈ.
કે ઓલું મયું માથા ઝાટકે ઓ ઈ તો ભલી.
આ રાઉન્ડનો ઉતારો ચાલુ થઈ ગયો છે ભાઈ, ઉતારવાનું. તો કોક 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 ભીંડા જડે છે હજી ધીરે ધીરે. કાબા પછી ક્યાં તો તુરિયા ગોતવાનું આપણે પછી સતત ચાલુ રાખ્યું. તો મને મળ્યા અમુક અમુક ઝીણા તુરિયા, જો અહીં દેખાય તમને ઝીણા તુરિયા. અને પછી મેં મોટા તુરિયાની શોધ કરવાની ચાલુ રાખ્યું તો મને શું મળી ગયું? ઓહો, આ શું છે? આ તો ગજબ તુરિયું છે.
મોટા મોટા ન કરે.
ભીંડા પણ લીલા એટલે લીલા છે, કુણેપ વાળા, પ્યોર કુણેપ છે ભીંડાની. તો ભીંડાની કુણેપ એટલે કુણેપ છે.
જણા કેટલા?
ચાલો.
જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે હે પાછો આ 2 દિવસ પછીનો ધોમ ધોખાર તડકો, અને એ ધોમ ધોખાર તડકામાં જવાનું છે આપણે. થોડુંક શાકભાજી ઉતારવાનું છે અને એવું બધું કામકાજ છે, રનિંગમાં હાલે છે. અને અટાણે થઈ ગયા છે એમ તો રોંઢા જેવો ટાઈમ, પણ તો તડકો બહુ ગજબ જેવો છે. અને જેને કારણે છે એ અત્યારે છે પંખી કંઈ બોલતા નથી, કંઈ કંઈ બોલતું નથી. અને ઝીણો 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 પવન હોય છે, બહુ કંઈ ખાસ પવન છે નહીં. જો કે બપોર કેસી પવન ઉઠીએ અને એ થોડોક તડકો મોરો પડી જાય પછી ઉડે પવન, એટલે એવું છે. અને હાલો કામકાજની શરૂઆત કરીએ. બાકી બીજું કંઈ ખાસ તો એવું બધું કંઈ કામ છે નહીં ભાઈ, થોડું ઘણું થોડું કામ છે એવું બધું હાલે છે. અને આપણે ઉપાડ્યું છે પાણીનું કેન, તો ત્યાં લઈ જવાનું છે પાણીનું કેન. અને આ બાજુ આવી ગયો છે બપોરનો સા, માં લઈને આવે છે સા. તો સા પાણી પીને અને પછી આપણે કામની શરૂઆત કરીએ. અને હાલો તમને જોઈએ કંઈક નવું નવું શરૂઆત કરીએ આજના વ્લોગની. એ અટાણ બાબા
અરે ઢગી ગઈ.
ઠેક અટાણા પાછું હોરગે હે બધું ધક ધકતું છે માં. જવ ના તડકો કેવો છે? બહુ તડકો છે આજ તો ગજબ.
તડકો તો હોય ને, અટાણે ઉનાળો છે, થોડો કે શિયાળો નહીં.
ઉનાળામાં એટલો તડકો હોય?
હા, ઉનાળામાં એટલો
આકરો છે પણ બહુ.
<laughs> ઉનાળામાં તડકો હોય.
<laughs> ભલે તપે કા.
હા, ચોમાસામાં થોડો તડકો હોય.
ચોમાસામાં તડકો હોય કા ન હોય? ભાદરવા મહિનો તડકો ન હોય તો પછી હે પી લ્યો, મારે નથી પીવું, હું આગળ પીને આવ્યો ગામમાં.
હાલ ચા પીવાય, ચા પીવાય.
હાલો મારે જવું છે ખેતરમાં કેન લઈને. તો તમને એમ લાગતું છે ભાઈ હું સાકુ લઈને ખેતરમાં અહીંયા શું કરતો હોઈશ? તો સાકુ લઈને આપણે ખેતરમાં ગોતી છે તુરિયા. તો ક્યાંક ક્યાંક કાંઈ કરી ત્યારે તુરિયા મળ્યા, પણ ઓહો શું થયું, આ તો નાનું તુરિયું છે ભાઈ, તો આને કેમ તોડી લેવું? તો એ આપણાથી થાય નહીં. તો મેં વળી પછી શોધ કરી તો મોટા તુરિયા નહીં, તો મને મળી ગયું છે એક વાહ મોટું તુરિયું. તો આ 50%માં છે, પણ એને તોડી તો લેવું જ પડશે ભાઈ. તો અત્યારે છે ને આપણે એને મારી દઈએ સાકું, તો તૂટી જાય તુરિયું. અને બાકી વેલા જો એટલા બધા છે આપણે હજી ગોતવાના છે. તો હાઈન લગન આપણે આજ કરવાનું છે ને પછી ભીંડા ઉતારવાના છે ને એવું બધું કામકાજ છે રનિંગ કરવાનું છે આજે.
તો હાલો આપણે હવે આ તુરિયાને તોડી લઈએ અને બાકીના તુરિયા છે એ ગોતીએ. ધીરે ધીરે આપણે મળતા આવે છે નકરા નકરા તુરિયા. તો બે ચાર તુરિયા મને હારા હારા મળી ગયા છે, તે તમને દેખાડી શકું છું. તમને એમ લાગતું છે કે કેવડા કેવડા તુરિયા, તો જુઓ, વાહ ક્યાં બાત હે, આખે આખું જો કેવડું તુરિયું જડી ગયું છે આપણે. તો અહીંથી આપણે છે શોધવાની શરૂઆત કરી, ધીરે ધીરે આવા આવા તુરિયા આપણે મળતા આવે છે અને આપણે ગોતતા આવે છે, ફૂલ ઉઘડતા આવે છે. હાલો તો આપણું કામ છે હાલું કરીએ ને તુરિયાનું ભર લઈ કોથરો. તો તુરિયા ગોતવાનું આપણે પછી સતત ચાલુ રાખ્યું. તો મને મળ્યા અમુક અમુક ઝીણા તુરિયા, જો અહીં દેખાય તમને ઝીણા તુરિયા. અને પછી મેં મોટા તુરિયાની શોધ કરવાની ચાલુ રાખ્યું તો મને શું મળી ગયું? ઓહો, આ શું છે? આ તો ગજબ તુરિયું છે, વાહ ક્યાં બાત છે. પહેલાં તો એને કટિંગ કરી નાખું છું અહીંથી. તો કટિંગ કરી નાખું છું અહીંથી, કટિંગ કરી નાખ્યું એટલે મને મળી ગયું, જોઈ લ્યો, વાહ ભાઈ વાહ ક્યાં બાત હે, કેવડું મોટું તુરિયું, વાહ ગજબ, કે આ 1.5 ફૂટનું હોય છે ભાઈ તુરિયું. તો અહીંથી આપણે મળી ગયું છે બહુ જબરજસ્ત મોટું તુરિયું. અને નાખી દે આપણે વાવણીયામાં, હજી ગોતીએ એટલે આપણે મળશે નવા નવા નોખા નોખા તુરિયા. હાલો ભાઈ, તો જો બધા નવરા બેઠા છે ને, ભેહું બેહું દોવાઈ ગઈ છે અમારે, અને પછી સા પાણી કરી લઈએ અને એવું બધું છે. <laughs> શું છે માં, સા પી લીધો છે?
હા, ચા પી લીધો અટાણે હાંભળ્યું?
હા, સા પાણી પી લીધા. લાખાપા બેઠા છે. કા લાખાપા મજામાં?
મોજ હો ભાઈ.
તો વાંધો નહીં. હાલો ભાઈ, હવે થોડું કામે વળી ગયા. હાલો રાચિયાપા કામે વર્ગો.
લાજો પા કામે છે.
રાચિયાપા દુહો ગઈ, હાલો રાચિયાપા દુહો ગઈ ગયું.
ગાડે.
જોવા જ માના.
હાલો દુહો ગાવ.
એ નહીં યારો નહીં એડકી અને નહીં પથ્થર જડી જાત કે વલ્યું મયું માતા ઝાટકે ઓ તો ભલી નદી ભોગાત.
હા ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, જોયું લખાપા, સાંભળો ને,
હા, સાંભળ્યું હો.
મયું એટલે હું?
મજા આવી ને?
મયું એટલે હું? મયું એટલે હું?
અહીં કેને ખબર
એ હું
<laughs>
નહીં યારો નહીં એડકી નહીં પથ્થર જડી જાય.
એ તો ખબર ન હોય પણ દીકા બરોબર.
મયું માથા ઝાટકે ભલી નદી ભોગાય.
ઈ તો સમજાવે ને રાચિયાપા બસ.
મયું કે મેયું કહેવાય.
મયું કેવું.
આ જે હોય હાલી ગયું ને બીજું.
ઓલા ઓલા નો કઈ બધું ભાગ.
તો ભાઈ અટાણે પવન છે ને, આપણે આવ્યા હતા વાડીએ સા પાણી પીવાના, હવે પાછું જાય છે આપણે ખેતરમાં. તો કે અત્યારે ભાઈ એવું છે કે મારે હજી કામ ચાલુ, રાત થોડી બે જાય એવું છે, કારણ કે હજી તરાજુ તો ગોતીને ઓલું બધું તોડવાનું છે અને પછી એને કોથળીઓ ભરીને પેકિંગ કરવાનું છે, પછી માર્કેટમાં મોકલવાનું થશે સવારે. અને હજી ઓની બાગમાં જવું છે આપણે પેલા આંટો મારવા. બહુ મસ્ત મજાના ચીકુ છે, થોડાક ખાતા આવી એટલે એવું બધું છે ને. હાલો ઓની ધીરે ધીરે હાલ્યા રહીએ તો આપણે ઓની બે ક્યારા છે એ જોવાઈ જાય ને ઉતરી જાય, પછી છે ઓની બાગમાં જઈ અને ચીકુ ને એવું બધું ખાઈ. તો પેલા રાઉન્ડનો ઉતારો ચાલુ થઈ ગયો છે ભાઈ ઉતારવાનું. તો કોક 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 ભીંડા જડે છે હજી ધીરે ધીરે. કાબા પછી ક્યાં? હા, ઓહો, આ તો લીલા હેબાળ જેવા છે બાકી ખરેખર. હજી એટલા બાકી છે, બાકી આમ તો જાઓ ખાખરા જેવા થઈ ગયા, બહુ વીધા ભીંડા.
તો આમાં ભાઈ હવે આપણે ફૂલ ખીલતા જાય અને ભીંડા આવતા જાય. મોટા મોટા થઈ ગયા ભીંડા જબરજસ્ત. હાથમાં રાખવું પડે સાકું, કારણ કે કટિંગ કરી જવું પડે, નકર સોડું આખું ઉપડી જાય. જ્યાં અહીંયા હજી એક વાવણી આખું ભરાઈ ગયેલું પડ્યું છે, એટલે ઉતરાશે. અલે કૂતરું આટા મારે આમથી આમ આમથી આમ, સિક્કું ઉતારવાનું હાલે છે. આ પાસે અમુક પાકેલા જે ખાવા લાયક છે, ફૂલે ફૂલ પ્યોર નેચરલી. આ કાસા આવી છે બધા ગામના ભાઈ. હાલે આમ જો તો ભાઈ ફૂલ્લી નેચરલી શાકભાજીનું પેકિંગ છે થઈ ગયું છે, પ્યોર કુદરતી વાતાવરણમાં થયેલા તુરિયા. જો ટાણે હે ને ચાર જબલામાં ને મસ્ત રીતે પેકિંગ કરી દીધું છે. કેમ બાકી તાજા તુરિયા જોઈ લ્યો, કેમ બાકી બહુ સારી રીતે થઈ ગયું છે ને. હજી થોડુંક ભીંડા છે એનું પેકિંગ કરવાનું હાલે છે, તો પહેલાં ઉતારવાનું હાલે, થોડાક ઉતરી જાય પછી પેકિંગ ચાલુ કરશું. દૂધીમાં મીંડા ફૂલાવા સંજે ટાણું થતું આવે છે ધીરે ધીરે. તો દી આથમતો આથમતો છે અને અહીં નાખ્યું છે આપણું ટેબુ, કંઈક બેહવું હોય તો બેહવા થાય. બાકી હમણાં પાયેલું છે એ સુકાઈ ગયું છે પાછું. તો અહીંયા હે આવા મીંડા દૂધીમાં ધીરે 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 ફૂલ. તો કોક કોક ફૂલ મને દેખાય છે જ્યાં મને કોક કોક હજી ખીલતા આવે છે. આખે આખું છે અહીં તમે જોઈ શકો છો. આની કરશે ભીંડા, આની કરશે દૂધી, અને પછી એવું બધું હેલે રાખે કામકાજ. તો જ્યાં ફૂલ આવતા જાય છે.
કેમ મોટા એને મોટા ન કરે?
ભીંડા પણ લીલા એટલે લીલા છે, કુણેપ વાળા, પ્યોર કુણેપ છે ભીંડાની. તો ભીંડાની કુણેપ એટલે કુણેપ છે.
જણા કેટલા?
ચાર
આ જો ને લીલા આવા નહીં હાલતા હોય ને પીરા કા,
અત્યારે બધું હાલે કઈ
પછી ઢેગલો થઈ જાય કા.
નહીં, ભીંડા બહુ આવતા હોય.
ના રે ના, આવે છે માર્કેટમાં એમ તો ચાલુ જ છે, પણ ઓલા આવતા જથ્થાબંધ એટલા ન આવે ને, હવે વાર લાગે જી. ક્યાં?
બધો ભાવ તો
ના ના, એ હારા હે, એવા નાક નોખા પાડોમાં.
ખબર આ નોખો જબલો કરીને ખાધી દીધા.
ના ના ના, હારા જ છે એ.
હા.
આ વસારે નાખ દેવાય એટલે હાલે, નડતરૂપ નથી એવા. આગળ હાવ ગઈઠા જેવા હોય ને તો નો હાલે. આ તો બધું હારામાં હારો માલ છે. ધોરા કેવા હોય ને એનો હાલે, આ ધોરું છે ને એનો હાલે. મોજા છે સારું જ, ખાજવ તો નહીં હોય.
એમ
હું તો તુરિયા ઉતારતો હતો. આ ભીંડો ગીઢો આ નહીં હાલે આપતો જો થોડા બી દેખાઈ જાય છે.
બી હા,
ખાઈએ ઘા હોય પકડી જાય પછી.
આ પેલા આવ્યો, અમુક અમુક પછી આવ્યો એવું હોય.
એમાં જ છે આ મોટા મોટા.
હવે તો એમાં એકાદ ઉતારો છે
એકાત્ર નહીં, બે જ એક દી
તો તમે તમારે
તો હું કાયમ કાયમ ધક્કા ખાતે રાખવાના.
3 કિલો નાના નાના આપણે લેતા પોરે લઈ જવાય, પોર ન લેતા એવા લઈ જવાય.
ચા હળી ગલ છે બસ એ લઈ લીધું. હે એ આઈ જ છે.
એ પૂરું કાઢશે.
ના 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 આવે ને અચ્છા પ્લાસ્ટિક.
આ એક ડબલો નખો કરી નાખો, સમજો? હા,
હું તો કહું હાલે ભેગા કે નહીં હાલે?
નો હાલે, નો હાલે.
સારી એવા છે જ્યાં કાકાને કરી
ભલે ને ગયા
મગરાટ બધા જાય.
એ એડામાં વહી જાય કે શારી ચડે નહીં.
એ ઢગલો નખો કરે શું
સબલા ઉપર કાઢી નાખ્યા પણ.
ઢગલું માન ખાય
હાલ.
હાલો ભર લેવાનું બસ રેડી લ્યો.
એ પાણી
હાલો ભાઈ જબલા ભરાઈ ગયા છે જુઓ, અને નેવરા થઈ ગયા છીએ. પ્લાસ્ટિકમાં બાંધી લીધા બધા ચારે ચાર ભીંડા. મૂળ ચાર જબલા ભરાણા હટાણા તો લઈ જવાના છે આપણી ગાડી ઉપર.
પાણી નતા બનાય
તો અત્યારે મારે ગાડી ઉપર લઈ જવા માટે છે ઓહો હો કેટલો દૂધ જાજુ થઈ ગયું ભાઈ. તો આમાં બધું નહીં હાલે, એટલા માટે મારે પહેલાં છે ને આ બધું ખેવીને આમાં કરવું જોઈએ, કારણ કે કેન ને બધું એકમાં નહીં હાલે ગાડી ઉપર. એટલે આમાં ટીંગાડીને પછી છે આપણે ગાડીને મારશું સ્લેબ. જો અહીંયા આને ટીંગાડી પછી મારે ઓનીકર ભરેલ છે ભીંડા એ લઈ લઉં. આમાં આવી જાય બધા ગાડીમાં. તો હાલો માર દઉં સ્લેબ. આવી જાય.
ગંધારા પગ પીડ્યા ના આખી ગંધારી પડી ગંધારી પડી આખી
<laughs> એ પાણીમાં પડી હતી કૂતરી, દેખો પાણીમાં પડી હતી એટલે આખી ભરાઈ રહી છે ને.
નવરાઈ ના.
હજી નવરાવે શું આગળ વિસાડી પાણીમાં પડી હતી. અહીંયા કૂતરો ક્યાં ગયો? વયો ગયો, લાઈ ભાગી ગયો. હાલે.